છે એટલે હા બાપા, હા હા હા, જય હો. હવે હા, એ આ માખિયાળા, જય હો, જય હો બાપા, જય હો. અમાર દેવીદાસ, સત દેવીદાસ, દેવીદાસ બાદક બાપ. એ આ ધામેલીઓ, આ જય હો બેન, જય હો. હા હા, આ સપાખરા આપણા આવા ગીતો અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય બાળકો, એના મમ્મી ને એના પપ્પા કહે કે એકચ્યુઅલી અમારો દીકરો સપાખરું સાંભળે ત્યારે જ સુવે. ત્યારે આપણે કેટલા રાજી થઈએ કે આપણા આવા ગીતો આ તો હલ્દીમાં, હનીસિંહમાંથી હલ્દીમાં લઈ જવા જેવું છે બધું આ. એટલા માટે અને જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ભારત વર્ષની ધરતીમાં, ત્યારે બાપા બાપુ અહીંયા ભારતની નારી શક્તિએ ધર્મને સાચવવા માટે ઘણું ઘણું કર્યું છે. આટલી સંખ્યામાં માતાઓ બહેનો બેઠા એટલે કહું કે જ્યાં જ્યાં ધર્મ ધ્રુજ્યો છે ત્યાં ભારતની શક્તિ આગળ આવીને રસ્તા બતાવ્યા. જેની આજે જન્મજયંતિ છે એવો મહારાણો પ્રતાપ, હિન્દુઓ શાલિગ્રામ, સમગ્ર ભારત જેનું ગૌરવ લઈ શકે. મારા અને તમારા માટે આજે આપણે મંદિર બનાવી છે, એના માટે થઈ અને મહારાણો પ્રતાપ અને એનો પરિવાર. મારે ને તમારે હારો બંગલો બન્યો હોય તો છોડવાનું મન ન થાય, સલે ભરાઈ જાય, મકાન કોક છોડાવવા આવે તો આપણે ન છોડી મરી જાય તોય. એને બદલે ચિત્તોડનો એવો ગઢ કોકદી જોઈ આવજો, મારા ને તારામાં તમારો ધર્મ રહી જાય અને આપણે ઊંચી છાતી કાઢી અને કાયમ કહી હગી કે અમારો રાણો નહોતો નમો. એના માટે થઈને એનો પરિવાર પચી પચી વર્ષ પાણાના ઓશિકા કરીને આપણા માટે થઈ અને જંગલમાં હૂતો છે ભલા માણસ એનો પરિવાર, એટલે આજે એને યાદ કરવા પડે. પણ એ મહારાણો પ્રતાપ અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર, પણ જાગે જગતા ધાર, હજી અમારો પહરે રાણો પ્રતાપ છે. એ મહારાણા પ્રતાપને પડકારો કોનો હતો? અજબદે પવાર નામના રાજપૂતાણી એમના પત્ની. રાણાનો શેરો થોડોક ઝાંખો પડે ને એટલે પડખે ઊભીને કહેતા હતા, રાણાજી થાકી ગયા હો ને તો બે મહિના આરામ કરી લ્યો, કડે બાંધેલી બે તરવાર અને ચેતક ઘોડો મને આપી દ્યો, આ ક્ષત્રિયાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું. એ ભલા માણસ, એ પડકારાની એક મજા હતી. અટાણે બજારમાં બગડાટો બોલ્યો હોય કે તમે અંદર રહેજો, હું તૈડીમાંથી જોઈ લઉં. લે, પાછો ઓલો ખાટલા હતાણો હતાણો કે આ બાજુ આવે ટોળું તો મને કહેજે, કોઈ નહીં આવે. તું તારે મોજ કર, હો વરો નો થા, કોકના બૂચ માર, કાળા ટિકિટના કાળા બજાર કર, તારું મોત ન આવે. મોત તો મર્દને આવે. આયા આ હુરાપુરા બેઠા છે ને, એવાને દેશ માટે, ધર્મ માટે અને ગામ માટે, માખિયાળા માટે માથું આપી દે એને મંગળ મોત કહેવાય. બાકી તો કેટલાય આવ્યા ને કેટલા વયા ગયા એની વાતો નથી રહી. મૃત્યુ જ મંગળ છે. મહારાણો પ્રતાપ જન્મો તેથી એને કોઈ ઓળખતું નહોતું, કોઈ પણ પુરુષ. શિવાજીનો જન્મો તેથી કોઈ નહોતું ઓળખતું. આ આના બાપાને હુરાપુરાને જન્મા તેથી કોઈ નહીં ઓળખતું હોય. વલ્લભભાઈ પટેલ જન્મા તેથી એને કોઈ નહોતું ઓળખતું, પણ ગયા પછી આખી દુનિયાને કાળની છાતીની માથે લખાઈ ગયા છે ને, બ્રહ્માની પણ ત્રેવડ નથી કે એમાંથી કાઢી હગે ભલા માણસ. આ મૃત્યુ જ મંગળ છે, એવું કરી ગયા એટલા માટેની વાત છે આ બધી. અને એટલે મને કહેવાનું મન થાય એ રાણા પ્રતાપ માટે જો કેવું હોય તો, કારણ કે આ હમણાં મને સાહેબ કહેતા હતા કે આ વીરત્વની એક ધરતી છે, અને બાપાએ આવી વાતો કરી તો જ રાજી થાય હુરાપુરા દાદા. બાકી નકરે નકરી આમ હાવ ધીરે ધીરે આપણે કહીને અબ માયુગેલી ચાંદલો ને જીજાબાઈ ને શિવાજી હુઈ જાય, બાપા આરામ કરી જાય કે હવે આમાં જાગવું નથી એમ. આ વીરત્વની ભૂમિ હોય તો એવા. હા હા સરસ ભાઈ મને યાદી કરાવે છે કે ભાઈ ગોળ કરવા આવો સ્ટેજ ઉપર, સરસ વાત છે બધું, પણ બૂટ પહેરીને ન આવતા. સરસ્વતીનો આ એક સ્ટેજ છે, એક મર્યાદા હોય છે, એટલા માટે બૂટ પહેરી કે ચંપલ પહેરીને ન આવતા. એટલે મને કહેવાનું મન થાય, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા. રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ ધારી. જય હો. અરે હા, જય હો. ભલી વેંડારી કટારી લંગાય દાદી કાળા કપાણ હંબારી કટારી માય હોવંત સંગ્રામ તા તો હેમ ધારી નીચ ની બનારી રાત્ર બાકા હૈયા હજા હૈયા હજા હૈયા કાપો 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 કાપો. હા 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 પાકિસ્તાન ને કાપો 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 કાપો.